મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે તેર ફેબ્રુઆરી અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ધીરે ધીરે ઉનાળાનો અહેસાસ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં બપોરના સમયે મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી જેટલું પહોંચી ચૂક્યું છે. ત્યારે આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, કેટલું રહેશે તાપમાન, આ ઉપરાંત કયા વિસ્તારમાં અસર કરશે માવઠું, વાદળો, ઝાકળને લગતી સંપૂર્ણ વાત કરીશું આ વિડીયોમાં, માટે વીડિયો પૂરો જોવા વિનંતી. તારીખ ચૌદ ફેબ્રુઆરી અને શુક્રવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના સેન્ટરમાં છે એ મહત્તમ તાપમાન બત્રીસથી લઈ અને તેત્રીસ ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. ત્યારે કચ્છની વાત કરીએ તો કચ્છના વિસ્તારમાં તાપમાન છે એ દરિયાકાંઠાના વિસ્તારોમાં સિત્યાવીસથી લઈ અને જમીની પ્રદેશોમાં બત્રીસ ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું ગુજરાત રિજિયન વિસ્તારની, જેમાં અમદાવાદની આસપાસના વિસ્તારોમાં તેત્રીસ ડિગ્રી, આ ઉપરાંત નડિયાદમાં ત્રીસ ડિગ્રી, ગોધરા, દાહોદમાં બત્રીસ ડિગ્રી જેટલું તાપમાન છે એ નોંધાઈ શકે છે. ત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હજુ પણ તાપમાનનો પારો છે એ અન્ય વિસ્તારો કરતાં થોડો ઊંચો રહેશે, જેમાં મહત્તમ તાપમાન છે એ તેત્રીસથી લઈ અને પાંત્રીસ ડિગ્રી જેટલું મિત્રો જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીશું પવનની દિશાની, તો પવનનો મુખ્યત્વે હજુ પણ છે એ ઉત્તર પશ્ચિમના જોવા મળશે, જેના હિસાબે તાપમાનમાં છે એ વધારો થઈ રહ્યો છે. સાથે સાથે વાદળો છે એ પશ્ચિમી વિક્ષોભની અસર હેઠળ છે એ કચ્છ બોર્ડરની આસપાસ પાકિસ્તાનના સિંધ પ્રદેશમાં સારા એવા વાદળો જોવા મળી શકે છે, જેના હિસાબે એ વિસ્તારમાં છે એ માવઠું છે એ સામાન્ય ઝાપટા સ્વરૂપે છે એ વરસી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે પંદર ફેબ્રુઆરીની વાત કરીશું, જેમાં કચ્છ વિસ્તારમાં ફરીથી વાદળો છે એ જોવા મળશે, જેમાં ગાંધીધામ, આ ઉપરાંત ભુજ આસપાસ તેમજ માંડવી અને રાપર વિસ્તારની આસપાસના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને સાથે સાથે પવનો છે મુખ્યત્વે ઉત્તર પશ્ચિમના જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, જેમાં હિંમતનગર આસપાસ, ખેડબ્રહ્મા આસપાસ તેમજ લુણાવાડા, આ ઉપરાંત છોટાઉદેપુર તેમજ અમદાવાદ, કલોલ વિસ્તારમાં, ધોળકામાં, નડિયાદમાં, કડીમાં છે એ વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે મિત્રો તારીખે પંદરના રોજ. હાલના હવા હવામાન ચાર્ટ મુજબ જોઈએ મિત્રો તો ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર ગણાવી શકાય છે. એ પશ્ચિમી વિક્ષોભની અસર રૂપે તેમજ સ્થાનિક અસ્થિરતાની મદદથી છે એ ગાંધીધામ તેમજ માંડવી, આ ઉપરાંત ભુજ વિસ્તારમાં, રાપર વિસ્તારમાં તેમજ નલિયા વિસ્તારમાં છે એ વાદળછાયું વાતાવરણ અને ઘણા વિસ્તારોમાં છાટાછૂટી છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત રિજિયનમાં મહેસાણા તેમજ વિરમગામ, આ ઉપરાંત કુડા, અમદાવાદ, ગાંધીનગર, કલોલ વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી તેમજ ચોટીલા, રાજકોટ, આ ઉપરાંત જામનગર, ધ્રોલ, પડધરી વિસ્તારમાં તેમજ પશ્ચિમી વિસ્તારની વાત કરીએ તો દ્વારકાની આસપાસના વિસ્તારોમાં તેમજ ભાટિયા, કલ્યાણપુર વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ આપણે દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં મહુવા તેમજ ઉના, અમરેલી, તુલસીશ્યામ, ગારિયાધાર વિસ્તાર, ભાવનગર તેમજ મહુવાના અલગ અલગ વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ઘણા વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. જેમાં દક્ષિણ અને પૂર્વ સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદમાં પણ બપોરના સમયે અઢાર તારીખે સારું એવું વાદળછાયું વાતાવરણ અને ઘણા વિસ્તારોમાં છે એ છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે અને અમુક વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પણ પડી શકે છે. પરંતુ આ પશ્ચિમી વિક્ષોભની અસર કેટલી રહેશે તે આગામી દિવસોમાં ખાસ કરીને ચૌદ પંદર તારીખના ખ્યાલ આવશે. હાલ મુજબ ખેડૂતો માટે એક ચિંતાજનક સમાચાર ગણાવી શકાય કે ફરીથી માવઠું અને તોફાન આવી રહ્યું છે. આંધી તોફાન સાથે વરસાદ પણ પડી શકે છે મિત્રો. તેની પળે પળની અપડેટ છે એ અમે આપની સમક્ષ છે ચેનલના માધ્યમથી રજૂ કરતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.